આપણે જવાનું હતું સોમનાથ મોદી બાપાને મળવા અને આપણી બસ બંદરમાં આવી અને કમ્પ્લેટ ઊભી ગઈ હતી. પછી તો આપણે ચડી ગયા બસમાં અને આપણે બસમાં આપણી જગ્યા ગોતવા લાગી ગયા. પાણી, નાસ્તો બધું કમ્પ્લીટ હતું બસમાં અને આપણે આપણી સીટ ગોતી અને બેસી ગયા. આપણે આપણી સીટ મળી ગઈ, આપણે બેસી ગયા. બધા જ લોકો બસમાં બેસવા લાગ્યા હતા અને પછી તો આપણી બસ ચાલુ થયા ભેગો આપણે નાસ્તો આપી દીધો અને નાસ્તામાં હતા થેપલા, દહીં અને મિષ્ટાન, ચેવડો, પાણીની બોટલ, આવું બધું નાસ્તામાં આપણે આપી દીધું. આપણે નાસ્તો કરી લીધો. નાસ્તામાં તો પાછા પડીએ નહીં. પછી તો થોડેક ભૂખા તો બસોની લાઈને લાઈન ટોળે ટોળા નીકળી પડ્યા હતા બસોના, જેને કે ટ્રેન હાલે આવે છે એવા જ લાગતા હતા અને ટોળે ટોળા નીકળી પડ્યા હતા બસોના. આમ જોયું તો લાગે કે મોટી એક ટ્રેન પડી છે એવી બસો ઊભી હતી. ટોળે ટોળા નીકળી પડ્યા હતા બસોના. આ આખું કમ્પાઉન્ડ બસોનું ભરેલું હતું અને એકલી પબ્લિક જ અને એકલી બસો જ, બીજું કંઈ નહોતું દેખાતું, એકલી બસો જ દેખાતી હતી અને બહુ બધી બસો હતી. ત્યાં તો થોડીક જ વારમાં આપણે પૂગી ગયા પાર્કિંગમાં અને આપણે નીચે ઉતરી ગયા બસની અને બસને બાય બાય કરી અને આપણે ચાલવા લાગ્યા આગળ. બસને welcome અને આપણે આગળ ચાલી ત્યાં તો એકલી પબ્લિક જ, ચાલવાની જગ્યા નથી મળતી એટલી પબ્લિક હતી. આપણે મોદી બાપા મળી જાય તો કામ થઈ જાય. જેટલું માણસ એટલું માણસ, જ્યાં જોયા માણસ જ, માન માન હલાતું હતું. પછી આપણે પૂગી ગયા પંડાલમાં અને બેસવાની જગ્યા મળી જાય તો સારું, પણ આખું ફર્યું, બેસવાની જગ્યા મળે એમ છે નહીં. જગ્યા મળી જાય તો સારું.
આવો કંઈક પ્રોગ્રામ ચાલતા હતા પડદા ઉપર. અને જગ્યા તો વહેલી જ પૂરી થઈ ગઈ હતી, એમાં જગ્યા મળી નહીં કાંઈ. અમે ફરતા રહ્યા ફરતા રહ્યા બધમાં, પણ જગ્યા મળી નહીં કાંઈ આપણે. પછી વિચાર્યું કે થોડુંક પાછું ફરી લઈએ, કાંઈ જગ્યા મળે તો. જગ્યા તોય ન મળે, આપણે ખાલી ફરતા જ રહ્યા. પછી આપણે બારોબાર નીકળવાનું નક્કી કરવાનું ચાલુ કરી લીધું અને આપણે નક્કી કરી લીધું કે હવે આપણે અહીંથી બારોબાર નીકળી જઈએ. પેલો ભાઈ કે થોડીક આપણે જગ્યા મળી જશે, ઊભો ને. થોડીક વાર પાછા ઊભી ગયા તોય આપણે જગ્યા મળી નહીં. ઘડીક આમ સામે ઊભીએ તો ઓલો ભાઈ કહે કે બેહી જા ની, ઓલો કહે કે બેહી જા ની. ક્યાં બેહે? આમાં જગ્યા હોય તો બેહે ને. આ તો મોદી બાપાનું સ્ટેજ દેખાઈ ગયું અને સ્ટેજ હતું મોટું બધી, અને સામે સ્ક્રીન ઉપર બધું ચાલતું હતું અને બહુ મોટા પડદા હતા હો. આ સ્ટેજ ઉપર મોદી બાપા આવવાના હતા એટલે બહુ મોટું સ્ટેજ હતું. પછી આપણે નીકળી ગયા બારોબાર અને અહીં જો કંઈક આવી પબ્લિક હતી જે ધક્કે ધક્કા મારતી હતી ને આપણે ઊભા હતા મોદી બાપાની વાટ જોઈને. મોદી બાપા આવ્યા ને એને મોટા આપણા ભૂકા નીકળી ગયા, ભૂકે ભૂકા નીકળી ગયા આપણે અહીંયા. પડીએ તો હાથમાં ન આવીએ, પાછા મારી નાખ્યા પબ્લિક. મોદી બાપાને ટીવીમાં જોઈ લેવાય, આય જોવા ન જવાય બાપા, મારી નહીં ખાવો. કોઈના વાળ મોઢામાં આવે ને કોઈના મોઢા પાછો બટકો એટલે હું તો દેખાવાય નહીં પાછો. તો સામેથી મોદી બાપાની ગાડીઓ ચાલુ થઈ અને આમ પાછો અવાજ આવતી હતી ગાડીઓ. હવે એમાં દેખાઈ જાય તો સારું મોદી બાપા, બાકી આપણે ભૂકા નીકળી જ ગયા હતા આમાં. મોદી બાપા એક આડો હાથ ઊંચો કરી નાખે તો સારું. એમાં હાથ ઊંચો કરે તો થાય, આપણે આપણી યાત્રા સફળ થઈ જાય. બાકી તો આમાં ભૂકા નીકળી જ ગયા હતા આપણા. કચુંબર નીકળી ગયું, કચુંબર. જા બધી મોદી બાપાના ગાજ ગાડીમાં મોદી બાપા હતા. આમાં હું આપણે જોવા મળે મોદી બાપા ભૂકા કાઢીને વયા ગયા ગાડીમાં. આમ પૂરા થઈ ગયા અમે તો, શ્વાસ લેવાનો જગ્યા નથી ત્યાં. આવી પબ્લિક ગાંડી થઈ હતી, ગાંડે ગાંડી થઈ ગઈ હતી પબ્લિક.
ટીવીમાં જોઈ લેવાય ભાઈ મારા વાલીડા. પછી આપણે પૂગી ગયા પાછા પંડાલમાં જવા માટે, તો પંડાલ બંધ કરી લીધા. હવે પંડાલમાં ગરવા ના દીધા પાછા કોઈને. પછી આમ તડકામાં પબ્લિક બેઠી હતી અને પડદા ઉપર જોતી હતી, સ્ક્રીન ઉપર. તો મોદી બાપા ભાષણ કરવા ઊભા થઈ ગયા ને ભાષણ ચાલુ કરી દીધું મોદી બાપાએ. પણ આ તડકામાં સાંભળવું કેમ, સંભળાય નહીં હો આપણાથી તડકામાં. આવી ઠંડીમાં પાણે પાણી ગરમી નીકળી ગઈ, આપણાથી રહેવાનું નહીં. ત્યાં તડકો, ટમેટા જેવા થઈ ગયા હતા, લાલ લાલ ટમેટા જેવા. આમ પબ્લિક હતી જો, બારોબાર એટલી, અંદર એટલી. આ બાપા બિચારા તપી ગયા હતા, તડકામાં ઊભા થઈને ભાગી ગયા. પછી મોદી બાપાએ તેમનું ભાષણ ચાલુ કરીને કંઈક કહેવા લાગ્યા. પછી અમે નીકળી ગયા ત્યાંથી પણ. ત્યાંથી નીકળી અને આપણે ગયા મંદિરમાં. ચલો આપણે કે મોદી બાપા તો દર્શન થયા ને, પણ આપણા ભગવાનના તો દર્શન થઈ જાય, મહાદેવના. આપણે મહાદેવના દર્શન કરી લઈએ. એટલું ચાલ્યા, એટલું ચાલ્યા, દોડી દોડીને ટાટિયા દુખી ગયા. આમાં હલાય ત્યાં તો ઘડીક વારમાં મંદિર આવી ગયું. મંદિર પછી આપણે મંદિરમાં વયા ગયા. મંદિરમાં દર્શન કરી તો આપણી બસ નીકળી ગઈ. બસ જ ભાગી ગઈ. ત્યાંથી આપણે દોડી દોડી ને પૂગ્યા બસ તેને. ત્યાં તો આપણી બસ જ નીકળી ગઈ હતી. કંઈક આવું લોકેશન હતું, શણગારેલું હતું, આવી કંઈક વ્યવસ્થા હતી. ત્યાં પછી આપણી બસ મળી ગઈ ને આપણી બસમાં બેસી ગયા. બસ તો આ વ્લોગમાં એટલું જ. મળીએ પાછા એક નવા વ્લોગમાં. જય સોમનાથ.